નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતનું વર્ષ 2025-26નું બજેટ આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રજૂ કર્યું હતું, જેમાં પ્રવાસન વિભાગ તેમજ હસ્તકલા ક્ષેત્રોને પ્રોત્સાહન આપવા માટે પણ ખાસ જોગવાઈ કરવામાં આવી છે. તેમજ અંબાજી સહિતના તીર્થસ્થાનના વિકાસ માટે પણ ખાસ જોગવાઈ કરવામાં આવી છે. પ્રવાસન સ્થળોને સાંકળતા રસ્તાઓનો વિકાસ થશે. ઇન્ટિગ્રેટેડ ટુરિઝમ ડેસ્ટિનેશન ડેવલપમેન્ટ હેઠળ મહત્વના પ્રવાસન સ્થળોને સાંકળતા 150 જેટલા રસ્તાઓનો વિકાસ અને પ્રવાસીઓ માટે નવીન બસો, એસી બસો સંચાલિત કરવામાં આવશે. 51 શક્તિપીઠો પૈકીના આદ્યશક્તિ મા અંબાના ધામ અંબાજીના વિકાસ માટે રૂપિયા 180 કરોડની વિશેષ જોગવાઈ કરું છું. પ્રવાસન વિભાગનું બજેટ 31% વધારીને રૂપિયા 6505 કરોડની ફાળવણી. યુનેસ્કોની વિશ્વના સૌથી 7 સુંદર મ્યુઝિયમ્સની યાદીમાં ભુજનું સ્મૃતિવન સામેલ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, ઐતિહાસિક નગરી વડનગર જેવા અનેક સ્થળોની કાયાપલટની ગુજરાત દેશ વિદેશમાં પ્રવાસીઓ માટે પસંદગીનું સ્થળ બન્યું છે. વર્ષ 2024 દરમિયાન 18 કરોડ 63 લાખ ઘરેલું અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓનો 18 કરોડ પ્રવાસીઓનો ગુજરાતના મહેમાન બન્યા છે. પ્રવાસન જેવા રોજગારલક્ષી ક્ષેત્ર વિકસવાથી આપણા યુવાનોને શહેરી અને ગ્રામ્ય ક્ષેત્રોમાં વિશેષ તકો ઊભી થશે. હોટલ વ્યવસાય, પરિવહન અને હસ્તકલા જેવા અનેક ક્ષેત્રોમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે મોટા પ્રમાણમાં રોજગારીનું સર્જન થશે. આ ક્ષેત્રના વિકાસ માટે પ્રવાસન વિભાગના બજેટમાં 31%ના વધારા સહિત વિવિધ વિભાગો હેઠળ રૂપિયા 6505 કરોડ ચૂકવ્યા છે.